હાલ કેરીની સિઝન પૂર બહારમાં ખીલી છે, ત્યારે કેરીને પકવવા માટે શોર્ટકટ કિમિયા અપનાવતા વેપારીઓ પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં મોટા પ્રમાણમાં કેરીનો જથ્થો અને કાર્બાઇડનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા અંજાર, ભુજ અને ગાંધીધામમાં પાડવામાં આવેલા દરોડામાં છેલ્લા 20 દિવસમાં 1200 કિલોગ્રામ કેરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. સાથે જ મોટા પ્રમાણમાં કેરી પકવવા વપરાતા કાર્બાઇડના જથ્થાને પણ ઝડપી પાડવામાં આવ્યો હતો. કાર્બાઇડથી પકાવવામાં આવેલી કેરી જપ્ત કરીને ફૂડ વિભાગે તેનો નાશ કર્યો હતો. આ રીતે કાર્બાઇડથી પકવવામાં આવતી કેરી લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક કહેવાય છે. તેથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા અવારનવાર ચેકિંગ કરીને કેરી સહિતની અન્ય ખાદ્ય ખોરાકીનો જથ્થો ઝડપી પાડવામાં આવે છે. તેવામાં ફૂડ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે કેરીની સિઝન દરમિયાન આ પ્રકારની ચેકિંગ કરાતી રહેશે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા વેપારીઓ સામે પગલાં ભરાશે.